જન્માષ્ટમી એટલે શ્રાવણ સુદ આઠમ, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, જેથી લોકો જન્માષ્ટમીના પર્વને ધામધૂમથી ઉજવે છે. મોરબી જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારો ગોકુળિયા ગામ બન્યા હતા, જ્યાં કૃષ્ણની શોભાયાત્રા સાથે મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા. ત્યારે મોરબી શહેરમાં સ્ટેશન રોડ પર આવેલ જડેશ્વર મંદિરથી શ્રી કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતની હિન્દુવાદી સંસ્થાઓ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાના માર્ગ પર સ્ટોલ ઊભા કરી લોકોને ઠંડુ દૂધ અને ગરમ દૂધ પાઈને ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રામાં એક નાની બાળકીએ તલવારબાજી ખેલી રહી હતી, તેને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. અંગ કસરતના દાવો પણ કરવામાં આવ્યા હતા. આ સાથે જ ત્રાસવાદીના હુમલા અંગેનો ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો હતો, તેમજ શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા નાગદમનનો ફ્લોટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રા નીકળે ત્યારથી પૂર્ણ થઈ ત્યાં સુધી શોભાયાત્રાના રૂટ પર પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના નાદ સાથે ભક્તિભાવથી આ શોભાયાત્રામાં લોકો જોડાયા હતા. એકંદરે કૃષ્ણ ભક્તિમય બનીને લોકો ગુણગાન ગાઈ રહ્યા હતા. Report by Shrikant Patel, Morbi.